નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, લાખો આશા બહેનો તથા આંગણવાડી બહેનો ના માનદ વેતનમાં વધારો કરવાને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. આશા અને આંગણવાડી બહેનોનું માનદ વેતન અઢાર હજાર રૂપિયા કરવામાં આવે અને નિવૃત્તિ પછી તેમને પાંચ લાખ સુધીનું વળતર આપવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. પડતર પ્રશ્ને આશા કર્મચારીઓ તથા આંગણવાડી બહેનો દ્વારા કલેક્ટર મારફત મુખ્યમંત્રીને આવેદન પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘના નેજા હેઠળ આશા કર્મચારીઓ અને આંગણવાડી બહેનો પોતાના પડતર પ્રશ્નો અંગે માંગણી કરતું આવ્યું છે અને તેમને મુખ્યમંત્રીને સંબોધન કરીને આવેદનપત્ર પણ કલેક્ટરને આપ્યું હતું. જો સરકાર દ્વારા માંગણીઓ વહેલામાં વહેલી તકે નહીં સંતોષાય તો પ્રચંડ આંદોલનની ચીમકી પણ આપેલ હતી. વિશ્વના સૌથી મોટા શ્રમિક સંગઠન એવા ભારતીય મજદૂર સંઘ સાથે સંલગ્ન કર્મચારી મહાસંઘ તરીકે કાર્યરત અખિલ ભારતીય મજદૂર સંઘ ગુવાહાટી ખાતેની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠકમાં નક્કી થયા મુજબ ભારત સરકાર તથા ગુજરાત સાથેની બજેટ પૂર્વેની બેઠકમાં થયેલ માંગણી મુજબ સ્કીમ વર્કર, આશા વર્કર, આંગણવાડી વર્કરો બહેનો, સ્કીમ વર્કર અંતર્ગત કામ કરતા કામદારો બજેટ પૂર્વે સરકાર સાથેની બેઠકમાં રજૂ થયેલ હતા, જે મુદ્દે કોઈ જાહેરાત ના થતાં તેઓ નારાજ થયા છે. ગુજરાતના આશા બહેનો, આંગણવાડી કર્મચારીઓના સંઘ દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી નારાજગી વ્યક્ત કરી હતી. તાકીદે કોઈ જાહેરાત નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં પ્રચંડ કાર્યક્રમો આપવામાં આવશે તેવું પણ આવેદનપત્રમાં જણાવ્યું છે. ગુજરાત રાજ્યના આંગણવાડી બહેનો, આશા કર્મચારીઓ સહિત માધ્યમ સંઘના માધ્યમથી મુખ્ય માંગણીઓમાં ઈપીએફઓ અને ઈએસઆઈસીના દાયરામાં લાવવામાં આવે તેવી માંગ કરી છે. તેમજ સામાજિક સુરક્ષા માટે રૂપિયા અઢાર હજાર જ્યારે સામાન્ય પગાર લઘુત્તમ વેતન પ્રદાન કરવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. તેમજ આશા વર્કર્સ, આંગણવાડી બહેનોને અકસ્માત અથવા મૃત્યુ દરમિયાન પાંચ લાખ જેટલી રકમની ચૂકવણી સહાય તરીકે જાહેર કરવામાં આવે અને ટીકાકરણની તાલીમ આપવામાં આવે અને વર્ષમાં બે વાર ગણવેશ આપવામાં આવે અથવા એની રકમ આપવાની જોગવાઈ કરવામાં આવે. કોવિડ નાઇન્ટીનમાં આ સરકાર દ્વારા દસ હજાર આપવાની ઘોષણા કરવામાં આવી હતી, જેની હજુ સુધી ચૂકવણી કરવામાં આવી નથી, તો તે ચૂકવણી પણ તાકીદે કરવામાં આવે તેવું આશા અને આંગણવાડી કર્મચારીઓ સહિત મુખ્યમંત્રીને ઉલ્લેખીને માંગ કરવામાં આવી છે. ધન્યવાદ.